નમસ્કાર. તો મિત્રો, તારીખ 17-4-2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાની સ્થિતિ શું જોવા મળી રહી છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈએ. તે પહેલા યુટ્યુબમાં જે પણ મિત્રો મારી માહિતી જોઈ રહ્યા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો ચાંદીની બજાર જોઈએ તો 1 ગ્રામ ચાંદી 100 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ આજે 800 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1000 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,000 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1 લાખ રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળ્યો હતો અને 200 રૂપિયા પ્રતિ 1 કિલોએ વધ્યા હતા. જ્યારે વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવ વિશે, તો મિત્રો, 22 કેરેટ સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 8,815 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 70,520 રૂપિયા, 10 ગ્રામ સોનું 88,150 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,81,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 22 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 9,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 9,617 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 76,936 રૂપિયા, 10 ગ્રામ સોનું 96,170 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 9,61,700 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, આજે 24 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 9,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ 7,213 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,704 રૂપિયા, 10 ગ્રામ સોનું 72,130 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,21,300 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 18 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં પણ બજારમાં 7,800 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, છેલ્લા 2-3 દિવસથી ભાવમાં આંશિક રાહત જોવા મળી રહી હતી, પરંતુ આજે બજારમાં ફરીથી જોરદાર ધડાકો થયો હોય તે પ્રકારે બજાર છે તે જોરદાર જમ્પ લગાવી રહી છે. તો મિત્રો, ખાસ કરીને આજે ફરી એક વિવાદ સામે આવી રહ્યો છે ચીન અને અમેરિકા વચ્ચે. અમેરિકા દ્વારા હવે જે ટેરિફ રેટ ચીન ઉપર લગાડવામાં આવ્યો હતો તેમાં ફરીથી 100% વધારો કરવામાં આવ્યો છે. એટલે હવે જે 145% ટેરિફ રેટ ચીન ઉપર હતો તે વધીને 245% કરવામાં આવ્યો છે. તો જોરદાર ટેરિફ વિવાદ ચીન અને અમેરિકા વચ્ચે ચાલી રહ્યો છે અને તેની સીધી અસર છે તે માર્કેટ ઉપર સતત જોવા મળી રહી છે. રીતસરની બજાર છે તે ખેદાન મેદાન થતી નજરે પડી રહી છે. ત્યારે મિત્રો, આ પ્રકારની સ્થિતિનું હજી કોઈ સોલ્યુશન નહીં આવે તો આ પ્રકારની સ્થિતિ હજી પણ યથાવત રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. મોટી વધઘટ સતત યથાવત રહી શકે છે. ત્યારે મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો આજે 85 રૂપિયા અને 66 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. તો ડોલર સામે રૂપિયો છે તે થોડા દિવસથી એકંદરે થોડો મજબૂતાઈમાં જોવા મળી રહ્યો છે. આભાર.